નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા તારીખ છવ્વીસ અગિયાર બે હજાર અઢારના રોજ એક પરિપત્ર જાહેર કરાયો છે, જેમાં શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોના હોમવર્ક અને દફતરના વજન બાબત ચોક્કસ નિયમ જાહેર કરાયા છે, જેની વિગતે માહિતી આ વિડીયોમાં આપેલી છે. આજે તમે શાળાએ જતા બાળકોને જોશો તો બાળકોના દફતરનો વજન જોઈને કોઈને પણ દયા આવી જાય, કારણ કે આજે પાઠ્યપુસ્તકો ઉપરાંત નવનીત, સ્વાધ્યાય પોથી, નિબંધમાળા, વર્ગ કાર્ય અને લેસન માટેની અલગ નોટ્સ અને પાણીની બોટલ વગેરેને કારણે દફતરનો વજન વધી રહ્યો છે. દફતરના વધુ પડતા ભારને લીધે બાળકોમાં ક્યારેક પીઠનો દુખાવો, સ્નાયુઓ જકડાવા, માનસિક તણાવ, ડોક દુખવી વગેરેની સમસ્યાઓ પણ થઈ શકે છે. આની અસર એના ભણવામાં પણ થઈ શકે છે. મેડિકલ સાયન્સ મુજબ વાત કરીએ તો દફતરનું વજન બાળકના વજન કરતા દસમા ભાગનું, એટલે કે દસ ટકા જેટલું અથવા તો તેથી ઓછું હોવું જોઈએ. આ બધી બાબતોને ધ્યાનમાં લઈને સરકારશ્રી દ્વારા કેટલાક ચોક્કસ નિયમો જાહેર કરાયા છે, જેનું દરેક શાળાઓ અને શિક્ષકોએ પાલન કરવાનું છે. જો આમ ન થાય તો એમની સામે શિક્ષાત્મક કાર્યવાહી પણ થઈ શકે એમ છે. આ બાબત ઓફિશિયલ જે પરિપત્ર થયો છે એમની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો જોઈએ આ વિડીયો. પરિપત્ર કંઈક આ પ્રમાણે છે. વિષય છે શાળાઓના બાળકોના દફતરનો ભાર ઓછો કરવા બાબત, તારીખ છવ્વીસ અગિયાર બે હજાર અઢાર. અહીંયા રેફરન્સ નંબર અને વિગત સાથે આપેલ છે. પરિપત્રની વિગત જોઈએ તો સૌપ્રથમ ઠરાવ છે, એમાં પહેલી જ જે વિગત છે, વિદ્યાર્થીના દફતરનું વજન કોઈ પણ સંજોગોમાં પોતાના વજનથી દસમા ભાગનું એટલે કે દસ ટકાથી વધવું જોઈએ નહીં. નંબર બે, જે તે શાળાની માન્યતાની શરતો મુજબ જે અભ્યાસક્રમ ચાલતો હોય એ શાળાઓ માટે નિયત થયેલ જે એની જે એકેડેમિક ઓથોરિટી છે, શૈક્ષણિક સત્તામંડળ, એના દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલ હોય એવી પ્રિન્ટેડ સામગ્રીનો જ ઉપયોગ કરવો. માન્યતા વગરના પુસ્તકો, માર્ગદર્શિકા, સ્વાધ્યાય પોથી, નિબંધમાળા વગેરેનો ઉપયોગ કરવો નહીં. શાળાનું સમયપત્રક એવી રીતે ગોઠવવું કે જેથી વિદ્યાર્થીઓએ દરરોજ બધા વિષયની સામગ્રી લઈને ન આવવું પડે. નંબર ચાર, બોમ્બે પ્રાઇમરી એજ્યુકેશન રૂલ્સ ઓગણીસો ઓગણપચાસના નિયમ મુજબ ધોરણ એક અને બેમાં કોઈ પણ પ્રકારનું હોમવર્ક આપવાની મનાઈ છે. કોઈ પણ પ્રકારનું ગૃહ કાર્ય આપવું નહીં. ધોરણ ત્રણથી પાંચના બાળકોને અડધો કલાક, ધોરણ છ અને સાતમાં એક કલાક અને ધોરણ આઠ માટે પણ એક કલાકનું ગૃહ કાર્ય આપવું, એટલે કે હોમવર્ક એક કલાકનું આપવું, આનાથી વધારે હોમવર્ક આપવું નહીં.
આ જે ઠરાવ છે એમના પાલન માટે શાળાઓ માટેની સૂચનાઓ, એનું જે મોનિટરિંગ સુપરવિઝન થનાર છે એના માટેની સૂચનાઓ, વાલીઓ માટેની માર્ગદર્શક સૂચનાઓ વગેરે પરિશિષ્ટ એકથી ત્રણમાં આપેલ છે, એ પણ આપણે જોઈએ. પરિશિષ્ટ એક, જેમાં શાળાઓ માટેની સૂચનાઓ. તો રાજ્ય સરકાર દ્વારા અધિકૃત કરવામાં આવેલ શૈક્ષણિક સત્તાધિકારી દ્વારા મંજૂર થયેલ સાહિત્ય જ શાળાઓમાં વાપરવાનું રહેશે. નંબર બે, કે પ્રાથમિક કે માધ્યમિક શાળાઓમાં એવું કોઈ પણ સાહિત્ય ન વાપરવું કે જે રાજ્ય કક્ષાએથી મંજૂર થયેલ ન હોય. ત્યાર પછીનું જે ત્રણ છે, કેટલીક શાળાઓમાં ખાનગી પ્રકાશનો દ્વારા પ્રકાશિત માર્ગદર્શિકા, સ્વાધ્યાય પોથી, નકશા પોથી, પ્રયોગ પોથી, નિબંધમાળા વગેરે વાપરવામાં આવે છે, પરંતુ જેની મંજૂરી રાજ્ય કક્ષાએથી મેળવેલ ન હોય એવું કોઈ પણ સાહિત્ય શાળાઓમાં વાપરવું નહીં. શાળાનું સમયપત્રક એવી રીતે ગોઠવવું કે જેથી વિદ્યાર્થીઓએ દરરોજ બધા વિષયના પાઠ્યપુસ્તક અને નોટબુક લઈને ન આવવું પડે. દરરોજ ત્રણ કે ચાર વિષયના જ તાસ ગોઠવવા, જેમાં એક વિષયના સળંગ બે તાસ હોય. આ માટેનું જે નમૂનો છે એ પરિશિષ્ટ ચારમાં નીચે આપેલ છે, જે આપણે છેલ્લે જોઈશું. ત્યાર પછી ગૃહ કાર્ય અને વર્ગ કાર્યની અલગ અલગ નોટબુક ન રાખતા જે તે વિષય માટે એક જ નોટબુકનો આગ્રહ રાખવો. ત્યાર પછી નંબર છ માં જે ગૃહ કાર્યની વાત છે એ આપણે આગળ જોઈ ગયા. આદર્શ રીતે બાળકને એટલું જ ગૃહ કાર્ય આપવું જેટલું શિક્ષક વ્યવસ્થિત રીતે ચેક કરી શકે અને સુધારી શકે. દરેક બાળકે કરેલું ગૃહ કાર્ય ચોકસાઈથી ચકાસવામાં આવે તો શિક્ષક આપોઆપ નિયમાનુસાર ગૃહકાર્ય આપવા પ્રેરાશે. નિબંધ લેખનની અલગ નોટબુકને બદલે જે તે વિષયની નોટબુકમાં નિબંધ લેખન કરાવવું. શાળામાં બાળકો માટે પીવાના પાણીની પૂરતી અને યોગ્ય સુવિધા રાખવી, જેથી બાળકોએ ઘરેથી પાણીની બોટલ ન લાવવી પડે. હવે આ જે ઠરાવ તૈયાર થયો છે એમનું પાલન થાય છે કે કેમ એ જાણવા માટે જે મોનિટરિંગ અને સુપરવિઝનની જે વ્યવસ્થા છે, તો એ સુપરવિઝન માટે જનાર જે અધિકારી છે, વ્યક્તિ છે, એમના માટેની કેટલીક સૂચનાઓ. તો મોનિટરિંગ કે સુપરવિઝન માટે જે શાળાની મુલાકાતે જાય છે એવા પ્રત્યેક કર્મચારી કે અધિકારીએ આ ઠરાવનો અમલ બરાબર થાય છે કે નહીં એની ચકાસણી કરવાની રહેશે. શાળાના કોઈ શિક્ષક રાજ્ય સરકાર દ્વારા મંજૂર થયા વગરનું કે બિન અધિકૃત સાહિત્ય વાપરતા હોય તો ઠરાવના ભંગ બદલ શિક્ષાત્મક કાર્યવાહી કરવી. આ સમય દરમિયાન વિદ્યાર્થીઓ જો આવું બિન અધિકૃત, મતલબ કે જે માન્યતા પ્રાપ્ત નથી એવું સાહિત્ય વાપરતા જણાય તો પણ જે તે શિક્ષક પર શિક્ષાત્મક કાર્યવાહી કરવી.
વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરીને અને તેમની નોટબુક તપાસીને જોવું કે દરરોજ કેટલું ગૃહકાર્ય કરવું પડે છે. આ ઉપરાંત વિદ્યાર્થીએ કરેલું ગૃહકાર્ય શિક્ષક દ્વારા વ્યવસ્થિત રીતે તપાસ્યું છે કે કેમ. જો બોમ્બે પ્રાઇમરી એક્ટની જોગવાઈ મુજબ વિદ્યાર્થીની કક્ષા કરતા, એટલે કે એમની જે લેવલ છે, એમની જે કેપેસિટી છે, એમના કરતાં વધારે ગૃહકાર્ય આપવામાં આવતું હોય અથવા તો બાળકોએ કરેલું ગૃહકાર્ય શિક્ષકો દ્વારા વ્યવસ્થિત રીતે ચેક કરવામાં આવતું ન હોય તો શિક્ષક પર શિક્ષાત્મક કાર્યવાહી કરવી. ઉપરોક્ત બાબતો માટે પ્રથમવાર શાળાની મુલાકાત પોથી, એટલે જે વિઝિટ બુક હોય છે, તો એમાં આ જે ઠરાવ બાબત પાલન થયું છે કે કેમ, તો એમની લેખિત નોંધ કરવી. ત્યારબાદ પણ જો ઠરાવનો અમલ થતો ન હોય, એટલે કે એકવાર સૂચના આપ્યા છતાં પણ જો એમાં કોઈ ફેરફાર ન હોય તો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી એટલે કે ડીપીઈઓ અથવા તો જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા જે તે શિક્ષક, આચાર્ય કે શાળા પર શિસ્ત વિષયક પગલાં ભરવાના રહેશે. પરિશિષ્ટ ત્રણ, જેમાં બાળકોના વાલીઓએ ધ્યાનમાં રાખવાની બાબતો. તો બાળક છે એ પોતાના જે તે દિવસના ટાઈમટેબલ મુજબ જેટલા જરૂરી છે એટલા જ પુસ્તકો અને નોટ્સ લઈ જાય અને વધારાના પુસ્તકો કે નોટબુક ન લઈ જાય એ તમારે નિશ્ચિત કરવું. ત્યારબાદ જે તે વિષયનું જે પાઠ્યપુસ્તક છે એમાં દરેક પાઠના અંતે જે સ્વાધ્યાય આપવામાં આવે છે, પ્રશ્નો આપવામાં આવે છે, એ સ્વાધ્યાય બાળક જાતે કરે એ અપેક્ષિત છે, મતલબ કે એ યોગ્ય છે. સ્વાધ્યાયમાં આપેલા પ્રશ્નોના જવાબ આપેલા હોય એવું કોઈ પણ પુસ્તક કે ગાઈડ કે માર્ગદર્શિકા લાવવી નહીં. આવી માર્ગદર્શિકાને લીધે બાળકના શિક્ષણમાં વિપરીત અસર થાય છે. બાળક માટે નોટબુક ખરીદો ત્યારે બસો પેજની એક નોટબુક લેવાને બદલે સો પેજની બે નોટબુક ખરીદી શકાય. એક નોટબુક ભરાઈ જાય ત્યાર પછીનું લખાણ બાળક છે એ બીજી નોટબુકમાં કરી શકે છે. આપનું બાળક ગૃહ કાર્ય સ્વરૂપે મળેલું લેખન કાર્ય કેટલો સમય કરે છે એ જોવું. બોમ્બે પ્રાઇમરી રૂલ્સની જોગવાઈ મુજબ ધોરણ એક બેમાં લેખિત સ્વરૂપનું કોઈ પણ પ્રકારનું હોમવર્ક આપવાનું હોતું નથી. આપના બાળકને આ સમય કરતાં વધુ હોમવર્ક કરવું પડતું હોય તો જે તે શાળાના પ્રિન્સિપાલ કે મુખ્ય શિક્ષકને મળવું અને આ બાબત તેમના ધ્યાને લાવવી. દિવસ દરમિયાન બાળક દરરોજ પૂરતું પાણી પીવે એ જરૂરી છે. જો બાળક ઘરેથી પાણીની બોટલ લાવે તો મોટે ભાગે એ બોટલનું પાણી પીવા જ ટેવાશે અને શાળામાં ઉપલબ્ધ પીવાનું પાણી નહીં પીવે. આ બોટલમાં અડધા લીટર જેટલું પાણી જ સમાઈ શકે, તેથી બાળકને વધુ પાણીની જરૂર હોય તો પણ એ તરસ્યું રહેશે. આમ જો શાળામાં જ શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ હોય તો બાળક તે પાણી પીવે એવો આગ્રહ રાખવો. બાળકના દફતરમાં પાણીની બોટલનો બિનજરૂરી ભાર ન મૂકવો. જો શાળામાં મધ્યાહન ભોજનની સગવડ હોય તો બાળકને નાસ્તાનો ડબ્બો પણ ન આપવો, જેથી બાળકને દરરોજ નાસ્તાના ડબ્બાનું વજન પણ ન ઉચકવું પડે.
બાળક માટે હલકા વજનનું દફતર ખરીદવું. ત્યારબાદ પરિશિષ્ટ ચારમાં નમૂનાનું ટાઈમટેબલ આપવામાં આવ્યું છે, જેમાં ધોરણ છ થી આઠ માટે કયા વારે કયા વિષયના કેટલા તાસ ગોઠવી શકાય એ માટેની ગાઈડલાઈન આપી છે. અહીંયા આપ જોશો તો કુલ પિસ્તાલીસ તાસનું આયોજન છે. વાર સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. તો અહીંયા જોશો તો જીસીઈઆરટીની ગાઈડલાઈન પ્રમાણે વિષયની ફાળવણી કરવામાં આવી છે. એક દિવસમાં બે વિષયના તાસ ગોઠવવામાં આવ્યા છે. અહીંયા આપ ચાહો તો સળંગ એક વિષયના બે તાસ લેવાને બદલે ક્રમ ચેન્જ કરી શકો છો. અહીંયા શિક્ષણ વિભાગ દ્વારા નક્કી કરાયેલા વિષયના તાસની ફાળવણી એની સંખ્યા સાથે આપેલી છે, એ આપ જોઈ શકો છો. જે તાસની સંખ્યા છે એ સાપ્તાહિક છે, જેમ કે અઠવાડિયામાં ગુજરાતીના સાત પીરિયડ આવવા જોઈએ, હિન્દીના પાંચ પીરિયડ આવવા જોઈએ, અંગ્રેજી છ, સંસ્કૃત બે, ગણિત સાત, વિજ્ઞાન છ, સામાજિક વિજ્ઞાન છ અને સર્વાંગી શિક્ષણ અંતર્ગત પાંચ, શાળા પુસ્તકાલયનો એક. ટાઈમટેબલના આધારે કેટલીક વિદ્યાર્થીઓની સૂચનાઓ આ પ્રમાણે છે કે વિદ્યાર્થીઓએ દરરોજ વધુમાં વધુ ચાર જ વિષયની અધ્યયન સામગ્રી લઈને શાળાએ આવવાનું થાય. એ માટે શાળાએ દરરોજ વધુમાં વધુ ચાર જ વિષયોનું શિક્ષણ કાર્ય ગોઠવવું. જો સ્કૂલ છે એ સળંગ બે તાસ એક જ વિષયના રાખવા માંગતી ન હોય તો જે તે વિષયના બે તાસ એક જ દિવસે રાખવા. દાખલા તરીકે સોમવારે પહેલા બે તાસ ગણિત રાખવા ન માંગતા હોય તો પહેલો અને પાંચમો તાસ ગણિતનો રાખી શકાય, એટલે કે ક્રમ છે એ બદલાવી શકો. દરેક વિષય શિક્ષકે દર અઠવાડિયે ઓછામાં ઓછો એક પીરિયડ કોમ્પ્યુટર લેબમાં શીખવે એવું આયોજન કરવું. અહીંયા આપેલ ટાઈમટેબલ એ એક જ ધોરણ કે વર્ગનું નમૂના માટેનું સમયપત્રક છે. શાળાએ પોતાની સ્થાનિક પરિસ્થિતિ અને જરૂરિયાત મુજબ સમયપત્રક ગોઠવવું.